પાંચસો સોળ, પાંચસો ને સોળ રૂપિયા. માલ સારો છે પતિ વાળો, પાંચસો સોળ.
દસ, પંદર, વીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ત્રણસો ને એકત્રીસ.
ત્રણસો એકત્રીસ, ત્રણ એકત્રીસ,
પાંચ, પાંચસો પાંચ, પાંચ, દસ, પંદર, પાંચસો પંદર,
રામભાઈ ક્યાં કાઢી મેળે?
પાંચસો પંદર,
ક્યાં બને કાઢી મેળે?
પાંચસો અગિયાર,
પાંચસો ને અગિયાર. સાઈઝ ને પતિ વાળો માલ છે. પાંચસો અગિયાર, પાંચસો અગિયાર,
પંદર, બસો અગિયાર રૂપિયા સાવલિયા. પાંચ, પાંચ, ત્રણસો દસ, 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 પંદર, વીસ, ત્રણસો વીસ, ત્રણસો વીસ, પચીસ, પચીસ, ત્રણ એકવીસ આવલિયા.
ત્રણસો એકવીસ ગુલટી, ત્રણ એકવીસ.
પંચાણું, પંચાણું, ચાર પંચાણું, લેવું હે? પાંચસો, પાંચસો, પાંચ, પાંચ, દસ, પંદર, વીસ, વીસ, પાંચસો વીસ, પચીસ,
લાઈવ હરાજી માણી રહ્યા છો યુટ્યુબમાં ચેનલ અમારી mayur bhuva પાંચસો પંચાવનમાં. પાંચસો ને ચાલીસ થયા છે. હમ પાંચસો છવ્વીસ,
પચીસ, પચીસ, એકસો ને એકવીસ સાઠ, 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 સિત્તેર, પિંચોતેર, એંસી, એંસી, પિંચ્યાસી, પિંચ્યાસી, બસો ને એકાસી
બસો એક્યાસી. નબળા પતરું ને કીકો ને થોડોક પતિ નથી. બસો એક્યાસી સાઈઝ હારી.
સાઠ, સિત્તેર, પિંચોતેર, એંસી, એંસી, ચારસો ને છોતેર મધુરા.
ચારસો છોતેર, ચારસો છોતેર. નાના મોટી સાઈઝ છે અને પતિ મીડિયમ.
હવે ચારસો પચીસ રૂપિયા, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, સાઠ, સાઠ, ચારસો ને
ચારસો છપ્પન, ચારસો છપ્પન મીડિયમ સાઈઝ, પતિ ઉખડેલી, ચારસો ને છપ્પન રૂપિયા.
પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, પાંસઠ, લેવું છે બે એક સાઈડ પચીસ,
ચારસો એકસાઠ, ચાર એકસાઠ હો.
પચીસ, હા, ત્રીસ, સિત્તેર. ભાઈ ભાઈ સાઠમાં.
પાંચસો છાસઠ સુપર માલ, પાંચસો ને છાસઠ રૂપિયા. છસો ને છાસઠ રૂપિયા સુપર માલ છે, છસો છાસઠ રૂપિયા. સફર છે માલ લઈને હો શૈલેષભાઈ.
એક પર્સન્ટ ઓલો બતાવે જામ.
છસો ને છાસઠ રૂપિયા. છસો છાસઠમાં તમારી જ વેચાણી છે ને?
છસો સાઠ.
કાંઈ ભૂલ નથી ને મારી ભાવમાં?
ના ના, છસો સાઠ.
છસો ને છાસઠ રૂપિયા.